લે મોદો પડ્યો હું પેલો તો એ વાપડી કે લે તડકા ખાટલો ઢાળ્યો હો. વાપડ કે ત્યાં જામો માઈકી એ માઈકી લે તો જ્યો શિખર આ તડકો ખાટલો ઢાળીને વપરાતું નહીં કુ તને.
હું હે
આ તડકો નહીં દેખાતો તારા બાનો?
તડકા તો હારો મોચો કે
તાણ હોય દેખાતું જ નહીં.
મરવા પડ્યું તો ઝપ ખાતું નહીં ડોલું. લે લે, મરવા પડ્યું તો મારા તો બોલો
પોણી લેતા જા, પોણી લેતા.
ચાલશે, માટલામાં નહીં ભરું ચોખ્ખું. ગંધા તો બંધા તો પીવરા દે. લ્યો પાણી, અહીંયા પાણી. તમે હાથ તો અડાડ્યો?
લે તું તો મારવા બેઠો ખુ મને.
હા, હાથ અડાડ્યો તમે. હાટ ઉતારો કે
તારે ચોય જવાનું ખુ?
મારા ભાઈબંધ બાજુ જવું કોમ
કોઈ દેખાતું નહીં.
તો હું ઘરથી જવું તો મરવા પડ્યો તો ડોહો જતો નહીં.
આ એના પછી ખાટલો સોયલો કરી આલ મને, તડકો આવે હવે.
આવું હું ઘરે ઘરે મને જવા દેજે મારા ભાઈબંધ જોડે. કોઈ કસલો જમીનનો ફટાવો જ પડશે આજ તો. ઓ
ચમ આ બાજુ
હું એક વાત લાવ્યો હારે કોણ, મારે જમીન વેચવી છે.
શું વાત લાવે? ચમ?
જમીન વેચવી ભાઈ, મારા કાકો નહીં મોદા તે હવે 2-3 દાડા કાઢી ગાડી ના કાઢી.
હ, એવું તો આપણે વેચી દેવાય.
હોવે
હું તો આપણા જોડે હજ માણસ. ભાઈ હું ફોન કરું, મારા ભાઈબંધ જ થાય રહ્યો.
ફોન કર, મારે જમીન આવખી હાલવાની હો.
હા હા, હલો. એટલે આપણે જમીન વેચવાની હે, વેચાઈ જાય? ચાલ આય તું કાલ આવે તો આજ આવી? આજ તો હાલ આય. જે આપણો કૂવો નહીં, આ કૂવા કડાય આપણો જમીન એક ભાઈબંધની વેચવાની હે ને, પૈસા લઈને આવજે. હા હેતા આવો હો, હાલ આવો હાલ.
હાલો
એટલે પછી જમીન વેચી શું કર્યું તું ભાઈ?
ગાડી લાવી, સ્કોર્પિયો તો લાવવી જ છે
કઈ ગાડી લાવવી? સ્કોર્પિયો? હા, લાવી દેવાની. તો ઘર તું યાર તું સારું બનાય એવું સાપડા રે સ્કોર્પિયો ગાડી
ફરવા જાવ એટલે બણા પૈસા આવે તો તાવા વાળું બની જાય તો નક્કી.
બંગલો બનાવી દેજે. અડધો ભાગ મના લે,
ઓ પૈસા તો વાતો છે યાર,
અડધો ભાગ તો હોય યાર.
કશું ના હોય.
આ યાર વેકાવતો નહીં યાર જમીન.
અલે બધા વેકાય બોલ. હું ગમો જાઉં ને ચેટલાને લઈને આવું, પણ તું મારા ભાઈબંધ એટલે કીધું કિડની ના વેકાય યાર, મરવા પડે એવાની વેકાય.
તાર કાકા કિડની વેચી દે, ભેગી ભેગી. અરે ભેગી ભેગી વેચી દે, કોને ખબર પડશે?
એ ગામમાં હમણાં વાતો થાય સમજે.
એટલે 50,000 આવશે તો 50,000.
હા, એવું પણ ના વેકાય યાર.
એવું એ તાર કાકા હજુ 2 દાડા 15 દાડા જીવશી, એના કરતા પહેલા હાલથી જ ગુગળી તો ભાઈ કે મરી જાય તો સારું.
મૂર્ખા, જમીનના કાગળે લખાવો છો, મોણે એમ જવાનું ભાઈ.
લખાઈ દેવું.
તાણ ચેવી વાત કરી તું?
એ તો વેકાઈ જા, હમણાં જ આવતો.
પેલો આયા કે ના આવે? ફોન કરજે શેઠથી, મારા મોડું થાય.
એ આવતો હશે યાર. ચો તારો કોઈ બિઝનેસ ચાલુ હે
એટલે પેલા ડોહાન તડકે મોચો
વકર્યું ઈ એ મરી જાય તો સારું.
મરી જત ભાઈ, મરી જત ચાલો, પણ હાલ તો નહીં દેશી થતા. એટલે લાવો તો એટલે લાવવો પડશે મોચો.
એ તો હા આવતો જ હશે એ આવતો જ હશે એ રહ્યો ભાઈ, આવતો હશે લે યાર.
જલ્દી બોલાવો ને તાર, ફોન કર. મારો કોમ
તારો તો બિઝનેસ ચાલુ છે.
કરું, જલ્દી કરો, મારે એ કોમ છે. જઉં જવું પેલા આવીને તો ફટાફટ મને ફોન કરજે ભાઈ, કે હાલ આવે જ છે તરત ભાઈ.
હાલ આવે જ છે, તું આટલો બે એટલે આવે જ છે.
એવું સારું હેડ, ફોન કર જલ્દી.
હા ફોન એટલે કર્યો તો આવતા હશે રે.
એ હેડકી લે,
એવું હજુ હજી ડોલું મરતું નહીં જોજે.
લે એ ડોહલું મરી જાય તો હારું યાર. બોગા પાર પાર કરે, હું આટલો બે તારનું યાર.
લે હું જાઉં જે
જા જા, તને બોલાવે જા, હું તને ફોન કરું કઈ.
હેડકી હેડ, ચો મરી ગયો?
હું હે
ચો જ્યું તું?
મરો કે મરો, લોહી પીવા આવ્યો તો
લોહી તો તું પીવા આવ્યો, મારું લોહી તો તું. તને આટલું આટલું રાખે, તને કોઈ ગણ નહીં.
કાલ મરતા હોય તો આજ મરો કે આજ તે હવ રાખ, નવાઈ નહીં કરી.
જમ હવ રાખ.
હવ છોકરા મોટા કરવા તમે એકલા જ નહીં કર્યું.
બે ઉપર જે લાકડી ચોજી મારી.
તે આજે મરવા પડ્યું તો આજે તો મરશે તો નહીં દારી લે. આ જોકી લે ગોધા મારી ગઈ
ગમે તેવો તારો બા, હું બા.
પડકી મોણી એમ જાય.
ચો જ્યું તું?
ભાઈબંધ જોડે ગયો તો
મારું હેડ.
એ પોણે પોણે પીવો.
નહીં પીવું.
હા આવડતો હું બેઠો હોય.
હા જા.
એટલે જ્યાં તો વેચવા કાઢી જમીન પોણા તા.
જોહના વેચી નાખો.
એક એ ભત્રીજો નહીં હારો, નહીં હારો.
નહીં હાલ.
મને ખબર હતી, બાપડો મોદો હતો બે દાડા અહીં.
જીવ છે તારો બા ચીતો.
હતા નહીં રે.
ચો જતો રહ્યો?
એક વાત લાયો, એક વાત. ઉભા તો, ઉભા તો, બેઠા થો, બેઠા થો.
બોલો. પણ તમે હોય બેહી જાઓ, હું બેઠો તો હું.
એ તો ઊંઘ્યા રહો તાણ. એ તામ ભત્રીજા જમીન વેચવા કાઢી તમારી તાણ.
હા, એનો ભાઈબંધ કોક આવ્યો, પેલો બેઠા એ તો બધા.
એ વાત તો કરી.
હું આ તો હું ચો ભાઈ, હું ચો હેડેકું છું.
જમીન વેચવાની. પણ જમીન વેચવામાં વાતો કાઢી છે.
એવું
કે કો ગાડી લાવવાનું કોક એમ કહેતો હતો.
હું ના માનું પણ તમે તો જુઠ્ઠા હો, મારી જમીન લેવા બેઠા હો તમે તો.
અમે વાપર્યું છે ને. કોઈ ભાઈ કોઈ આવું કોઈ અમે કરશે કોઈ?
ઓવે, તમે તો દશમન હો, દશમન.
પણ તમે તો હું સો ભાઈની વાત માનતા નહીં.
ના, હું ના માનું. પછી એડવાન્સ કરો તમે.
એટલે સાચું કે તમે તો માનતા નહીં.
અને
માં ભોણા પૂછો. ના ના, ભોણા આપા આવું કે આપા આવું વાપર્યું.
હોવે, સાચી વાત.
હું ના, તું તારો ભોણો બે જુઠ્ઠા. એડવાન્સ કરો.
ભોણા હેડ, ભોણા આપણે હેડ હવે ના માનતો.
દશમનો મરતાય નહીં, મરવા હમું દેતાય નહીં.
એ વેચી નાખશે ને ભત્રીજો જમીન, તને ખબર પડશે. આપણે હેડ, આપણે એ બાજુ જ જોઈએ. મરડું હતું તો
મર.
કોક છોકરું ભણવા જતું લાગે.
ભણવા નહીં જતો તાર જેવડો દેખાવ સાહેબ શું આ કરો?
સાહેબ
ઓહો,
સાહેબ
શું કરો તમે સાહેબ?
તમારા મરણનો દાખલો કઢાવો ને તો કાઢ્યાલું. બોલો, કઢાવો છે?
માં જોવો હોમો
તમે મારા જેવડા તો મારો હોમો બોલો. આ તો કોમ થઈ જા. લઈ લેવા ડોક્યુમેન્ટ ને બધું, જમીન ને બમે. તો જો ફોન કરો તરુણ.
લઈ જા લે.
આવો આવો
ત્રણ યાર.
યાર, આવો તમે યાર, આટલી બધી વાર કરી.
કેટલી વાર કરી
વાર તો થાય યાર. હવે ખેતરમાં તો ખેતર કેટલું આમ થયો, આમ હેડી ના આવે, હેડી ના આવી યાર.
હા તો બધા ખેતર અમારા જ છે.
મારા લે તારા નહીં.
પૈસા લાયા?
પૈસા તો આપણે ઠેલામાં જ રાખીએ. જો બેગ ભર કે
બેગ ભરકે લે ચાલે
શક નહીં
જમીન જોવી? આ કમ્પ્લીટ બંડલ રાખો, એક 50 લઈ.
છે.
તો કમિશન હોય તું તો યાર.
એવું જ નહીં યાર. જો આ જમીન, આ બધી જમીન,
લાવ ડોક્યુમેન્ટ.
ડોક્યુમેન્ટ જોવી કોણ
ડોક્યુમેન્ટ બોલો.
જમીન તો જોઈને જ આવ્યો, આમ થઈને આવ્યો એટલે.
ડોક્યુમેન્ટ જોવી.
ડોક્યુમેન્ટમાં હાથ બારના ઉતારા, એક આધાર કાર્ડ, પાન કાર્ડ અને એક મરણનો દાખલો.
હમ હમ એ
એટલે આ તો યાર હશે લે, મરણનો દાખલો તારા કાકાનો જીવી.
મર્યા નહીં હજુ, હજુ મર્યા નહીં.
જીવી
ઓહ
લે મને ખબર તાન, મુકો મરી ગયા તાન.
તમે અહીંયા ચો મારે તરંગ નો દાખલો ડાયરેક્ટ કહો.
નહીં મર્યા હજુ, મારવાના જ છી પણ.
એટલે મુકો મરી ગયા સીધા.
આ તો બે દાડા કાઢ્યો પણ હાલ ના કહેવાય.
લોડ કાકાને બતાવ.
બતાવજો
ના પેલા રે કોઈ હતી
લે ના ના, હેડો બતાવી બતાવીએ.
પેલા ઊંઘ્યા કા લે.
ઓહો એ બતાવીએ હેડો.
આ તો મારો બી
એ અમાર ગાડી લાવવાની યો.
સ્કોર્પિયો લાવવાની જેવી તેવી નહીં.
લો બેહો.
તાર કાકો સહી તો કરશે કે નહીં કરી?
નહીં નહીં, અંગૂઠો અંગૂઠો કરી.
કરશી કરશી
અંગૂઠો ડોક્યુમેન્ટ તો લાવો
જે કરો એ હાલ દે ખાલી લીટર ત્રણ.
એટલે મરી જાય નહીં.
એકદમ.
હા, મારા કાકો જતા રે લાગે એવું લાગે.
એ હોય.
જતા રહેત નહીં તો મરણનો દાખલો આલ દે યાર, હું જતો
જતા રહ્યો તો સારું કહું. જેનું કા
એ મરી ગયા,
મરી ગયા. મારા દાગનો દાગ ના સહીઓ કરાવી દો, કોતો નહીં અંગૂઠો કરાવી દે.
મરી ગયા. હા હેર,
ડોક્યુમેન્ટ વગર સહી કરો.
હમ બોલાજી
પૈસા કેટલા છે એમ તો કોઈ યાર.
લે મરી ગયું કે લે
મરી ગયા
તમારું લાગે
રાહુલ સાહેબ યાર.
કાકા.
લે મરી ગયું.
એ કાકા
ગેણાઈ ગયા એ, બીજું કોઈ નહીં યાર.
લે ખોલી લે દેખાયું. આ ઉઠી જાય એટલે ચો મારે કાકા સહી કરો ને કાકા.
લે પીટ્યા, ઊંઘવા દે કે ઊંઘવા દે, તારા કપાળ ઉપર સહી કરું.
આ તો યાર દોઢાઈ ના ભરેલા એક તો.
કોણ કોણ આવ્યું દેખાતું નહીં મને, અંજાઈ ગયો હું તડકાનો.
સહી કરવાનું.
તને કીધું સોયલા ખાટલો લે.
આ તો સાયકલ દો ખાલી. હવે કાગળ એમ સહી કરાવી દો.
લાવ અંગૂઠો અંગૂઠો પાડી.
કાગળિયો તો લેતા આવો.
એ તરુણ પેલું લાવે પેલા
લે અંગૂઠો હું કરી તું?
કોઈ નહીં, એ તો તમારે દવા કરીએ, દવા કરીએ, દવા
ફિર ગાડી પડે જો કાગળિયો જો લેતા આવો.
દવા નહીં કરવી કોઈ. લે અમોલે લે.
દવા કરીએ, દવા કરીએ.
અલે તારું કપાળ દવા કરી. હં
અહીંયા મારે તો કોઈ અંદર હોય નહીં, મનમાં આવી બરોબર.
અલ્યા હું કરી
કોઈ નહીં, તમારે દવા કરું. અંજીસન આવું. પેલો આ નહીં આવ્યો. ચેલા માલશો જમીન પૈસા?
કેટલા જોવી?
30
30,000 કે 30 રૂપિયા?
લાખ
30 લાખ તારો બાલ.
જમીન જોઈ યાર.
શું જમીન જો?
બસ સહી કરે તો ચમો કરવાની કહેજો.
જમીન જોઈને તો આવ્યો.
ચાલશે ચાલશે એવું એ તો છે.
આટલા સેટ કરાવી દે, આટલો આમ પકડજે.
હું કરી લે.
બસ બસ લે થઈ ગયું.
થઈ ગઈ નહીં.
એક જોતા નહીં. ચલો બીજું નામ બોલો.
હા, બીજું પણ નામ બોલે
હા
તે બીજું પણ ચાલો.
એટલે કોણ તો બેઠો?
બીજું પણ નામ હકો બોલતું
ઉભો થા, ઉભો થા, ઉભો થા.
એ આ તો યાર મરવા પડે તો જોજે લવખોઈ.
અમારે હતા નહીં.
આ કોણ હલે ઉપર?
એ એ ખતરનાક યાર બીમારી તો હોય.
આ કાકો તો યાર વિલન છે યાર. મને મારી ના ના હું તો લોન બસ હોય તમારે કોઈ આલ્યું નહીં પૈસા.
મને યાર ભય નાખ્યો.
લે તું કોણ એ ભાઈ?
હું પૈસા આલું.
એમાં ભાઈ બનો,
હા
હા ભાઈ બા
ના ભાઈ બનો.
બોલે બોલે જી ચપ્પલ જોજે, ચપ્પલ એ વીચી ખાઈ ગયો. કું આવ્યો તો
તો પણ વેચાઈ ગયો.
ચપ્પલ જતો
બોલે તું તો લોહી પીવા આવ્યો, લોહી પીવા.
એ યાર, એમાં ભાઈબંધ
તું કોણ હી? એ હેડ હેડ હોયથી. તું કોણ હી ભાઈ?
મને તો મને બોલાયા મને.
જતો રે ભાઈ.
ભાઈ, તમારે દવા કરવા આયા ડોક્ટરી.
આ તો કરો દવા.
તમે મરણનો દાખલો કાઢવા આવ્યો.
ઓલે નહીં કાઢવો, થાકી ગયો હું ભાઈ.
પૈસા લાવો યાર.
બસ એક સહી વગર તો નહીં આલી.
નહીં હાલ.
બીજું વાર જોશે.
સહી એનું કરશું પણ હવે સહી કોક તો કરવું પડશે હવે.
કોક તો કરવું પડશે. આઈડિયા વિચાર, તું કોક વિચાર.
આઈડિયા મને મગજમાં કોઈ આવતું નહીં યાર. કેદ ખરા, સહી વગર ચાલશે?
કરાવી તો પડશે.
રાહુલભાઈ, સહી વગર ચાલશે એક જણાની?
ચાલશે.
સહી હોય બે જણોની જુઓ.
એવું
ઓહો,
હા, પેલું વળી કરશે તો નહીં.
તો આવા જ પૈસા મળશે ને નહીં મળી.
કોક કરીએ ઉભા.
હા, બીજું બાબાને જવું.
બીજું બાજુ જોઈએ.
ચાલો.